ઉત્તરાયણના ચોવીસ વર્ષીય ભુવાએ તેના સંપર્કમાં આવેલી વીસ વર્ષીય યુવતીને કેફી પીણું પીવડાવીને બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારબાદ તેને ધમકી આપી હતી કે જો તારા પતિ સાથે સંબંધ રાખશે તો તારા પિતાનું અકાળે મોત થશે. ભુવાની ધમકીને વશ થઈને તેણીએ સંબંધ નહીં રાખતા પતિએ પિયર મોકલી આપી હતી, જેમાં પરિવારે પૂછપરછ કરતા પાખંડીનો ભાંડો ફૂટ્યો હતો. યુવતીની ફરિયાદના આધારે કતારગામ પોલીસે ભુવા કીર્તિ નાનજી માંડવિયાનો ગુનો નોંધીને ધરપકડ કરી હતી. કતારગામની વીસ વર્ષીય યુવતી બે મહિના પૂર્વે પરિવાર સાથે તાપી કિનારે આશ્રમમાં ગઈ હતી. તે વખતે તાંત્રિક કીર્તિના શરીરમાં માતાજી આવતા તેણે કુંવારી છોકરીને ચાંદલો કરવા કહ્યું હતું. આથી યુવતીએ ચાંદલો કર્યો હતો અને થોડા દિવસ પછી તાંત્રિકે યુવતી સાથ ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા કરી ફોન નંબરની આપલે કરી હતી. તાંત્રિક કીર્તિએ ફોન પર વાતોમાં ફસાવીને દોઢ મહિના પહેલા કતારગામમાં ગુજરાત મંચની ઓફિસે બોલાવી હતી. પેંડાની પ્રસાદી આપીને યુવતી બેભાન થતાં તેની સાથે અડપલા કર્યા હતા. ભાનમાં આવતા તાંત્રિક કીર્તિએ તેની સગાઈ તોડી ભગાડી જવાની વાત કરી હતી. ત્રીજી ફેબ્રુઆરીએ તાંત્રિકે યુવતીને ઓફિસ બોલાવીને પાણી આપ્યું હતું. પાણી પીતાની સાથે જ તે બેભાન થઈ ગયો હતો અને હોશ આવ્યો ત્યારે તેને પ્રાઇવેટ પાર્ટમાં દુખાવો થતો હતો. તાંત્રિકે પાણીમાં કેફી પીણું પીવડાવી યુવતી પર રેપ કર્યો હતો. તાંત્રિકે તેને કહ્યું કે તું ભલે લગ્ન કરે, પરંતુ તારા પતિ સાથે કોઈ સંબંધ રાખતી નહીં, નહીં તો તારા પિતાજીનું માતાજી અકાળે મોત લાવશે. આ વાતથી યુવતી ડરી ગઈ. ઓગણત્રીસમી ફેબ્રુઆરીએ યુવતીના લગ્ન બાદ તે તેના પતિ જોડે કોઈ સંબંધ રાખતી ન હતી. આથી પતિએ તેને વીસમી માર્ચે પિયરમાં મૂકી આવ્યો હતો. પિયરમાં પરિવારે તેને આ બાબતે પૂછતા પાખડી પાખંડી તાંત્રિકના પાપનો ઘડો ફૂટી ગયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
જી સર.
ગઈકાલે કતારગામ પોલીસ સ્ટેશનમાં એક બળાત્કારનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામે ભોગ બનનાર બેનની જે ફરિયાદ છે એ ફરિયાદ મુજબ આ કામના આરોપી કીર્તિ માંડવિયા, કે જે પોતાની જાતને મામાદેવના ભુવા તરીકે ઓળખાવે છે, તેઓના દ્વારા ફરિયાદી બેન ઉપર બળાત્કાર કરેલ હોવાની ફરિયાદ આપવામાં આવેલ છે, જે આધારે કતારગામ પોલીસમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ફરિયાદની હકીકત મુજબ આ કામના ભોગ બનનાર બેન આજથી બે માસ પહેલાં પોતાના પરિવાર સાથે આરોપીના ગાંધારી આશ્રમ ખાતે દર્શનાર્થે ગયેલ. એ વખતે ભોગ બનનારની ભુવા સાથે પરિચય થયેલો. ચાંદલો કરવાના બહાને કુંવારી દીકરીને બોલાવતા આ કામના ભોગ બનનાર બેન ઊભા થયેલ, જેને ભુવાએ ચાંદલો કરેલ ને એ રીતે એની ઓળખાણ કરેલી અને ત્યારબાદ એનો ઇન્સ્ટાગ્રામ ઉપર સંપર્ક કરી એની સાથે વાતચીત શરૂ કરેલી અને એની પાસેથી મોબાઈલ નંબર મેળવી અને ટેલિફોનિક વાતચીત પણ શરૂ કરેલી. આ દરમિયાન આજથી દોઢેક માસ પહેલાં કતારગામ લલિતા ચોકડી ખાતે ભુવાની જે ઓફિસ છે ત્યાં આ કામના ભોગ બનનાર દીકરીને ત્યાં બોલાવેલી અને એને પ્રસાદીમાં પેંડો આપી અને તેને બેહોશ કરી એની સાથે દુષ્કૃત્યો આચરેલાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. અને થોડા દિવસ પછી ફરીથી એ જ જગ્યાએ બપોરના સમયે આ કામના ભોગ બનનાર દીકરીને બોલાવી અને ફરીથી કોઈ મંત્રેલું પાણી પીવડાવી એના વડે એને બેહોશ કરીને એની સાથે દુષ્કૃત્ય કરેલ હોવાની ફરિયાદમાં હકીકત જણાવેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.